મિત્રો, હું આજે આયુર્વેદિક પ્લાન્ટ બહેડાના ઉપયોગ અને ફાયદા વિશે સમજાવું છું. તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે તે છે બહેડાનો છોડ. આ છોડના પાન અને ફળ ઉપયોગમાં આવે છે. ત્રિફળા ચૂર્ણ બનાવવામાં તેનો મોટા પાયે ઉપયોગ થાય છે. પાચન માટે પણ ફાયદાકારક છે. પેટમાં ગડબડ હોય, ગેસ, અપચો, તેમાં પણ લાભદાયક છે. કબજિયાતમાં પણ ફાયદો કરે છે. આંખની તંદુરસ્તી વધારે છે. યાદ શક્તિ વધારે છે. સ્નાયુને બળ આપે છે. શરીરમાંથી ઝેરી કચરો બહાર કાઢે છે. વાળની તંદુરસ્તી વધારે છે. ચમકદાર અને લાંબા બનાવે છે. ગળાનો કોઈ ચેપ હોય તો તે આના સેવનથી સારું થઈ જાય છે. કફ, અસ્થમા, દમ જેવા રોગોમાં બી આનો ઘણો ફાયદો છે. તો મિત્રો, આ છે બહેડાનો છોડ.